દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ ત્રેવીસ પચાસ સાઠ સિત્તેર સિત્તેર ત્રેવીસ સિત્તેર ત્રેવીસ સિત્તેર એંસી નેવું ચોવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ નેવું પચીસ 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 પાંચ પચીસ પાંચ પચીસ પાંચ. એક રૂપિયો રાધે જેમ લખો પચીસ. આ ગોંડલાના હિતાવીસો થાય નહીં
પચીસ એક.
એક દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચૌદ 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંદર પાંચ દસ પંદર વીસ ત્રીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ પંદર પચાસ પંદર પચાસ પંદર પચાસ છેતાલીસ કોઈ પંદર
પંદર છેતાલીસ ધાણા ઈગલ.
પંદર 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 દસ પંદર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સોળ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નેવું સોળ નેવું સત્તર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નેવું સત્તર નેવું સત્તર નેવું એકાસી બાસી
હાલો ભાઈ, હાલો સુપર હુકુ હો.
સત્તરસો એકાસી ધાણા સારા કલરવાળા.
પંદર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સોળ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સત્તર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું અઢાર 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નેવું અઢાર નેવું ઓગણીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બે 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 એકાણું
ઓગણી એકાણું ધાણી ઈગલ પ્લસ.
ઓગણીસ દસ ઓગણીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ બે બે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ નેવું એકવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ બાવીસ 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું ત્રેવીસ ત્રેવીસ દસ ત્રેવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચોવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું નેવું ચોવીસ નેવું હાલે હાલે ચોવીસ નેવું એકાશી માં રેડી લખી.
ચોવીસ એકાસી.
અઢાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ઓગણીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું બે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું એકવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું બાવીસ દસ બાવીસ બાવીસ એકવીસ એકાણું રઘુવીર.
એકવી એકાણું ધાણી. એકાવન એકાવન.
પાંચ હજાર પચાસ કે.
માથે સડી જાય ગાયે ઘા આમાં જો ને.
અહીંથી કોઈને જીરું નહીં આવે હવે.
હવે ના જ આવે પિન્ટુ.
નહીં આવે, કોઈ નહીં આવે.
એ પચાસ તો મેં કીધા ગોવિંદ.
પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, એકાવન, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, એકાવન,
માંડ આપવા.
દસ ગ્રામની ગેરંટી હો, દસ ગ્રામની.
પચાસ, સાઠ, સિત્તેર, એસી, એસી, નેવું, બાવન, દસ, વીસ, દસ, બાવન, દસ, બાવન,
સિત્તેર દઈ દે.
અરે દસ ગ્રામની ગેરંટી તને કીધું ને.
બાવન, દસ, એક વાર, બે વાર, બાવન, દસ, બે, ત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, પચાસ.
આ વી હાલ ને ભાઈ. અરે વસ્તુ કઈ ના ઘટે હો.
ભાવમાં ના ઘટે.
બાવન એકતાલીસ. હા,
પાંચ હજાર પાકા હાલ.
પાંચ હજાર ત્રીસ, પાંચ હજાર ત્રીસ, પાંચ ત્રીસ, પાંચ હજાર ત્રીસ, પાંચ હજાર ને
એ ત્રી કર દે ત્રી.
પાંચ હજાર એકવીસ.
પાંચ હજાર દસ, સાઠ,
પચાસ.
કેટલા પાસે આ કાલ પાંચ હજાર વાળું છે ઈ છે ને?
પાંચ હજાર સાઠ, પાંચ હજાર સાઠ, સિત્તેર, એંસી, એંસી, નેવું, એકાવન, દસ, વીસ, વીસ, એકાવન ને અગિયારમાં લખો.
બહુ વધારે આવ્યા ભાઈ,
દાદા
બહુ વધારે આવ્યા, કિસ્મત વાળો હે.
એકાવન અગિયાર.
પાંચ હજાર, પાંચ હજાર દસ, વીસ, વીસ,
પાંચ હજાર ને ચાલી હાલ.
ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પાંચ હજાર સિત્તેર, એંસી, પાંચ હજાર ને એકોતેરમાં લખો ગિરિરાજ.
પાંચ હજાર એકોતેર.
હરાર તમે લેવરાવો તો શું થાય?
પાંચ હજાર એકોતેર.
અડતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, નેવું, અડતાલીસ, નેવું થયા. આમાં ધ્યાન જ દેજે. ઓગણપચાસ, દસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, નેવું, ઓગણપચાસ, નેવું, ઓગણપચાસ ને એકાસી લઈ.
હાલો હાલો ભાઈ.
ઓગણપચાસ એકાસી.
હાલો ભાઈ, ફૂલ જવાબદારી હો. પાંચ હજાર પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકાવન, દસ, એકાવન, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર, એંસી, નેવું, નેવું, બાવન. એ ફરિયાદ કરી પેલા. એકાવન, એકાણું લખો.
એકાવન એકાણું સુપર.
અડતાલીસ, હા, અડતાલીસ, નેવું લેટ કરજો.
આ હુડતાલીસમાં હાલો સાહેબ કરો ગુરુભાઈ. પચાસ સાઠ અડતાલીસ દસ અડતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એંસી અડતાલીસ એંસી નેવું નેવું અડતાલીસ નેવું અડતાલીસ ને ઓગણપચાસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ ઓગણપચાસ ને એકાવનમાં લખો એકાવન.
હાલો ભાઈ, આવશે એક નબળું કાઢ નાખ્યું.
ઓગણપચાસ એકાવન મીડિયમ માલ.